ગતરોજ ચૈત્ર મહિનાનું પ્રથમ નોરતું અને મરાઠી સમાજનો ગુડી પડવો, જ્યારે સિંધી સમાજનું નવું વર્ષ ચેટીચાંદ, એમ એક અનેરો સહયોગ જોવા મળ્યો હતો. ગઈકાલે રવિવારના રોજ ચૈત્રી નવરાત્રીનું પ્રથમ નોરતું સાથે જ મરાઠી સમાજનો ગુડી પડવો અને સિંધી સમાજના નવા વર્ષ ચેટીચાંદનો ત્રિવેણી સંગમ રચાયો હતો. આ ત્રણેય તહેવાર પૈકી ચૈત્રી નવરાત્રીનું હિન્દુ સમાજમાં ખૂબ જ મોટું મહત્વ છે, જ્યારે મરાઠી સમાજમાં પણ ગુડી પડવાનું મહત્વ હોય છે. તેવી જ રીતે ચેટીચાંદ એટલે કે સિંધી સમાજનો પણ નવા વર્ષનો મહત્વનો તહેવાર હોય છે. ત્યારે Navsari શહેરમાં અનેક વર્ષોથી વસેલા અને પોતાના વતનથી દૂર અને સગા સંબંધીઓથી દૂર રહી Navsari ખાતે વેપાર ધંધા કરવા માટે આવેલા મરાઠી સમાજ દ્વારા ગુડી પડવાનો તહેવાર ખૂબ જ રંગે ચંગે ઉજવવામાં આવ્યો છે અને Navsari માં વસતા મરાઠી સમાજમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ગુડી પડવાના દિવસે મરાઠી સમાજ દ્વારા વાંસ કે લાકડાનો એક બાંબુ લેવામાં આવે છે અને તેના ઉપર તાંબાનો લોટો પહેરાવવામાં આવે છે, જેને લીમડો, ફૂલહાર, કંકુ કરી અને મરાઠી સમાજના લોકો દ્વારા તેની પૂજા કરવામાં આવે છે, જેને ગુડી પડવો કહેવામાં આવે છે. ત્યારે મરાઠી સમાજના લોકો અને આડોશ પાડોશના લોકોએ ભેગા થઈ પૂજા અર્ચના કર્યા બાદ એકબીજાનું મોઢું મીઠું કરાવી, કંકુનો તિલક કરી, એકબીજાને પગે લાગી અને ગુડી પડવાનો તહેવાર ખૂબ જ સુંદર વાતાવરણમાં ઉજવ્યો હતો.
અ, આજે ચૈત્ર નવરાત્રિનો પ્રથમ દિવસ છે અને મરાઠી નૂતન વર્ષ પણ છે. અ, આ નૂતન વર્ષમાં અમે એક લાકડી ઊભી કરીને એના પર લોટો મૂકીને અને સાડી ઓઢાવીને એ રીતે ગુડી ઊભી કરીએ છીએ. અ, ગુડી પડવો કહેવામાં આવે છે. એ ગુડીનો એ ગુડી મૂકવાનો ઉદ્દેશ્ય એ છે કે એની અંદર બધા જે સંકટ હોય છે તે અંદર જતા રહે છે, સંકટ દૂર થતા થઈ જાય છે. એવું અમારી મરાઠી અ, મરાઠી સંસ્કૃતિનો એ રિવાજ છે અને અમે એ રીતે ઉજવણી કરીએ છીએ. સૌ બધા ભેગા મળીને પૂજા કરીને ગુડીની પૂજા કરીએ છીએ. એકબીજાને હલ્દી કંકુ લગાવીને સૌભાગ્યવતી સ્ત્રીઓ એકબીજાનું રિસ્પેક્ટ કરીને એકબીજાના પગે લાગે છે.
આજે ગુડી પર્વનો પવિત્ર તહેવાર છે. સર્વ माझे મરાઠી બંધુ आणि ભગિનીંના નૂતન વર્ષાचे અભિનંદન. આજે મરાઠીઓનું નવું વર્ષ છે. આ આ નવું વર્ષ અમે ખૂબ જ ધામધૂમથી ઉજવીએ છીએ. ઘરે બહાર ગુડી ઊભી કરીએ છીએ અને એની પૂજા કરીએ છીએ, જેથી કરીને સૌનો સંકટ દૂર થાય. આજે ચૈત્ર નવરાત્ર પણ છે. નવરાત્રનો પ્રથમ દિવસ છે અને ખૂબ જ પવિત્ર દિવસ છે, તો આ દિવસને અમે ગુડી ઊભી કરીને સારી રીતે ઉજવીએ છીએ.
Report, N T C News, Navsari.